નમસ્કાર દર્શક મિત્રો, ઇન્વેસ્ટિંગ A to Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે કોન્ફ્લિક્ટ સર્જાયો છે કે એટલે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે, કારણ કે ઈરાને ઇઝરાયલ ઉપર ગઈકાલે જેને કહેવાય કે 200 મિસાઇલોથી હુમલો કર્યો અને જો કે કોઈ જાનહાનિના એવા કોઈ સમાચાર નથી, 4-5 લોકોને ઈજા થઈ છે. તેમ છતાં પણ એ જે મિસાઇલ હુમલો કર્યો છે એને હવામાં જ તોડી પાડવામાં આવી છે, એટલે એવા સમાચારો મળી રહ્યા છે. લગભગ 180થી 200 મિસાઇલ મારો કર્યો છે અને ઈરાને ધમકી પણ આપી છે કે ઇઝરાયલ જો વળતો હુમલો કરશે તો એનું પરિણામ ભોગવવું પડશે. અને ઇઝરાયલે પણ સામે ધમકી આપી દીધી છે કે જો ઈરાને જે કંઈ પગલું ભર્યું છે એ ખૂબ જ ખોટું પગલું ભર્યું છે, ગંભીર ભૂલ કરી છે, એનો જવાબ અમે તાત્કાલિક આપીશું. એટલે આ બે સ્થિતિ સર્જાઈ છે, એને કારણે વૈશ્વિક બજારોમાં ગભરાટનો માહોલ છવાઈ ગયો છે. ગઈકાલે મોડી રાત્રે આ સમાચાર આવ્યા બાદ ડાઉજોન્સ જે ઇન્ડેક્સ છે અમેરિકાનો એ 173 પોઈન્ટ ઘટીને 42,156નું ક્લોઝિંગ આવ્યું હતું. Nasdaq જે છે આઈટીનો બનેલો, ટેકનોલોજી સ્ટોકનો બનેલો, એ Nasdaq 278 પોઈન્ટ ઘટીને 17,910 બંધ રહ્યો છે. અને S&P index છે એ 53 પોઈન્ટ ઘટી અને 5708 બંધ રહ્યો છે. તેની પાછળ આજે એશિયાના જે બજારો ખુલ્યા તો એશિયાના બજારો પણ ઓલમોસ્ટ માઇનસમાં જ ખુલ્યા હતા. જાપાનનો જે નિકાઈ છે એ 843 પોઈન્ટ માઇનસ હતો. કોરિયાનો કોસ્પી છે 31 પોઈન્ટ માઇનસ હતો. થાઈલેન્ડનો સેટ કોમ્પોઝિટ ઇન્ડેક્સ છે એ 13 પોઈન્ટ માઇનસ હતો. જાકાર્તાનો ઇન્ડેક્સ છે એ 78 પોઈન્ટ માઇનસ હતો. અને તે સિવાય હોંગકોંગનો જે હેંગસેંગ ઇન્ડેક્સ છે એ એકમાત્ર 1310 પોઈન્ટ આપણને પ્લસ જોવા મળ્યો હતો. બીજું મિત્રો, ચીનનું જે શાંઘાઈ બજાર છે એ આજે બંધ હતું અને ભારતીય શેર બજાર પણ આજે 2 ઓક્ટોબર ગાંધી જયંતિને કારણે બંધ હતું. નહીં તો અહીંયા આપણને મોટી ખાના ખરાબી એટલે કે મોટો ગભરાટ કે મોટું સેલિંગ પ્રેશર આવ્યું હોત અને માર્કેટમાં મોટો ક્રેશ આપણને જોવા મળ્યો હોત. બીજી તરફ મિત્રો, આપણે એશિયાઈ બજારની વાત કરીએ કે બજારો બધા જ ડાઉન છે. બીજી તરફ જોઈએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં Crude Oil નો ભાવ, જેને કહેવાય કે બ્રેન્ટ ક્રૂડ છે, એ 2.5% વધીને 75.36 ડોલર બોલાયું છે અને જે નોર્મલ ક્રૂડ છે એ પણ 2.76% એટલે 2.75%નો ઉછાળો આવી અને 71.76 ડોલાયું છે. ગઈકાલે આ ક્રૂડ 70 ડોલરની અંદર ટ્રેડ કરતું હતું, આજે 75 ઉપરની ઉપર ટ્રેડ કરી રહ્યું છે, એટલે ક્રૂડમાં આપણને બહુ મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ અને સિલ્વર, તો ગોલ્ડ એક તબક્કે તો પહેલાં તો વધી ગયું હતું, 2684 ડોલરની હાઈ બનાવી અને ત્યાં કારણ કે ગોલ્ડ અને સિલ્વરના ભાવ ખૂબ ઊંચા છે એટલે એમાં પ્રોફિટ સેલિંગ થોડું ઘણું આવ્યું અને છેલ્લે ગોલ્ડ 1400 ને $2674 પર ટ્રેડ કરતું હતું અને સિલ્વર પણ 31.85 ડોલરની હાઈ બનાવી અને છેલ્લે 31.75 ડોલર ઉપર ટ્રેડ કરતી હતી. એટલે ગોલ્ડ અને સિલ્વરના ભાવ પણ આ ઈરાન ઇઝરાયલની વચ્ચે જે કોન્ફ્લિક્ટ સર્જાયો છે એને કારણે સ્ટેબલ હતા. બીજી તરફ મિત્રો, આ જે બજારમાં જે ગભરાટ છવાઈ ગયો છે, તો હવે આવતીકાલે ભારતીય શેર બજાર પણ ખુલવાનું છે અને આજે રાત્રે અમેરિકાના માર્કેટ પણ આપણને જોવા મળશે કે કેવા ખુલે છે. પણ હું તમને જણાવી દઉં કે આજે જ્યારે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ 3:30 વાગે, ત્યારે ડાઉજોન્સ ઇન્ડેક્સ 225 પોઈન્ટ માઇનસ ટ્રેડ કરી રહ્યો છે અને Gift Nifty છે એ પણ 229 પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરી રહ્યો છે. એટલે કે જેને કહેવાય કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચેનું જે યુદ્ધ સર્જાયું છે એમાં ઈરાને જે ઇઝરાયલ ઉપર હુમલો કર્યો છે, હવે ઇઝરાયલ ઈરાન ઉપર વળતો જ એટેક કરશે તેવી એક શક્યતા જોવાઈ રહી છે. અને અમેરિકાએ સ્પષ્ટ રીતે ઇઝરાયલને સપોર્ટ જાહેર કર્યો છે. તેની સેનાને પણ કહેવામાં આવ્યું છે કે ઇઝરાયલને મદદ કરવી અને એને બળતામાં ઘી ઉમ્યું છે. એટલે કે અમેરિકાએ જ્યારે ઇઝરાયલને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે, એટલે એક જેને કહેવાય કે હવે રશિયા તરફનું નિવેદન પણ આપણે શું આવે છે એ પણ જોવું રહેશે. કારણ કે એપ્રિલમાં જ્યારે આવો ઈરાને જ્યારે ઇઝરાયલ ઉપર એટેક કર્યો હતો મિસાઇલથી, ત્યારે અમેરિકાએ હસ્તક્ષેપ કરી અને ઇઝરાયલને ના પાડી હતી કે ભાઈ, તમે આ એનો વળતો હુમલો ન કરતા. એ વખતે નહોતો થયો, પણ આ વખતે ઇઝરાયલ ટાંપીને બેઠું છે કે ઈરાન જો કંઈ કરશે અટકચાળો તો અમે 100% સામે વળતો હુમલો કરીશું. એટલે આજે થાય અથવા કાલે થાય, ઇઝરાયલ એનો વળતો હુમલો આપશે, આપશે ને આપશે. અને ઈરાનના જે તેલના કુવાઓ છે ખાસ કરીને ત્યાં પણ એના ટાર્ગેટ હોઈ શકે છે. એટલે મિત્રો, ખૂબ મિડલ ઇસ્ટમાં જે તંગદિલી સર્જાઈ છે એ વૈશ્વિક બજારો માટે તો એક ચિંતાનો વિષય છે અને ભારે ગભરાટનો વિષય છે. માર્કેટમાં મૂવમેન્ટ ભલે ઓછી હોય પણ એક ગભરાટનો માહોલ છે. તમામ ટ્રેડરો, જેને કહેવાય વર્લ્ડ માર્કેટના જે ટ્રેડરો છે, ઇન્વેસ્ટરો છે, એમાં એક મોટો ગભરાટ પણ જોવા મળી રહ્યો છે. ઇઝરાયલે આજે નવા સમાચાર એ આવ્યા છે કે ઇઝરાયલે ઈરાનને ધમકી આપી છે કે પરિણામ ભોગવવા માટે તૈયાર રહે. અને ઇઝરાયલના જે પ્રાઇમ મિનિસ્ટર છે બેન્જામિન નેતન્યાહુ, એમણે પણ કહ્યું છે કે ઈરાને આ હુમલો કરીને બહુ મોટી ભૂલ કરી છે, અમે જેના જવાબ આપવાની તૈયારીઓ કરી રહ્યા છીએ. એટલે આ બધા જે ફેક્ટર્સ છે એને કારણે વિશ્વના બજારોમાં ભારે ગભરાટ છવાઈ ગયો છે. બીજું મિત્રો, મારે આપને કહેવું છે કે ભારતીય શેર બજાર કાલે ખુલશે, નીચા મથાળે ગેપમાં ખુલશે, ગભરાટ થોડો ઓછો જોવા મળશે પણ ગભરાટ રહેશે માર્કેટમાં, જેને કહેવાય નીચા મથાળે ગેપમાં માર્કેટ ઓપન થશે. બીજું હું તમને કહું કે 4-5 બાબતો એવી છે કે જે નેગેટિવ થઈ છે ઇન્ડિયન સ્ટોક માર્કેટ માટે, કારણ કે પહેલી વાત કે એક તો ક્રૂડના ભાવ વધીને આવ્યા છે. મિડલ ઇસ્ટના જે તંગદિલી સર્જાઈ છે એને કારણે ક્રૂડના ભાવ વધીને આવ્યા છે. બીજું, મિડલ ઇસ્ટની જે તંગદિલી સર્જાઈ છે એ કેટલો લાંબો સમય ચાલશે કોઈને ખબર નથી, એટલે એફઆઈઆઈનું બાઇંગ હમણાં આવશે નહીં. બીજું કે ચીને જે રાહત પેકેજ આપી અને માસ્ટર સ્ટ્રોક માર્યો છે અને ત્યાંનું જે ઇકોનોમીને એક નવું બૂસ્ટ મળ્યું છે, એટલે એફઆઈઆઈઝ જે છે, ફોરેન ઇન્વેસ્ટમેન્ટ જે ત્યાં આગળ પાછું ખેંચતો હતા, હવે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે જાય તેવી પણ એક શક્યતા હું જોઈ રહ્યો છું. જેથી ચીન પણ હવે ફરીથી તેજીના જે ચીનની જે ઇકોનોમી છે એ તેજી તરફી જશે તો ભારતીય શેર બજાર ઉપર કે ભારતના બજારોમાં એફઆઈઆઈનું ઇન્વેસ્ટમેન્ટ થોડું ઓછું આવે તેવી પણ હું શક્યતા જોઈ રહ્યો છું. એટલે કે એફઆઈઆઈ ડાયવર્ટ થાય ચીન તરફ, અને આ જે કારણ છે. બીજું કે ગઈકાલે જે ભારતના જે પીએમઆઈના આંકડા આવ્યા, પરચેઝિંગ મેન્યુફેક્ચરિંગ ઇન્ડેક્સ જે આવ્યો એ 56.5 આવ્યો છે, જે 8 મહિનાના તળિયે છે. એટલે આ એક પણ નેગેટિવ બીજું ફેક્ટર્સ આવ્યું છે. એટલે ભારતીય શેર બજારમાં નવું બાય કરતા પહેલાં બિલકુલ જેને કહેવાય વેઇટ એન્ડ વોચ કરજો અને જેને કહેવાય કે માર્કેટનો ટ્રેન્ડ જોયા પછી બાય કરજો. માર્કેટ ઘટતું હોય તો બાય કરતા નહીં, ત્યાં સ્ટોપ થજો. ઘટીને પછી જ્યારે બાઉન્સ થાય ત્યારે તમે ખાસ બાય કરવાનું રાખજો. માર્કેટ કેટલું ઘટે છે એ જોજો, માર્કેટનો ટ્રેન્ડ જોજો અને ઓપરેટરો શું કરી રહ્યા છે એના ઉપર પણ આપણે નજર રાખીશું. તેમજ મિડલ ઇસ્ટ જે કન્ટ્રીઝ છે એની જે પરિસ્થિતિ છે એના ઉપર પણ આપણે નજર રાખીશું. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.